સુરત શહેર અને જિલ્લામાં કોરોનાની બીજી લહેર કંટ્રોલમાં આવી જતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. જો કે હાલમાં ફરી ડેલ્ટા પ્લસ વેરિયન્ટ સામે આવતા આરોગ્ય તંત્રની ઊંઘ હરામ થઈ ગઈ છે. આ વચ્ચે શનિવારે કોરોનાના નજીવા કેસો સામે આવ્યા હતા, જ્યારે સાજા થઈ મોટી સંખ્યામાં લોકો ઘરે પહોંચ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં 14 અને જિલ્લામાં 10 મળી કોરોનાના નવા 24 પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈ કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,164 થયો છે. શનિવારે શહેરમાં એકનું મોત થતાં કુલ મૃત્યુ આંક 2110 છે. સુરત શહેરમાંથી 105 અને જિલ્લામાંથી 17 મળી 122 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,40,341 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 713 છે. જેમાં સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરમાં 1,11,131 કોરોના પોઝિટિવ કેસમાંથી 1628ના મોત થયા છે. જ્યારે સુરત જિલ્લાની વાત કરીએ તો સુરત જિલ્લામાં કુલ 32,033 કોરોના પોઝિટિવ કેસમાંથી 484ના મોત થયા છે. સુરત શહેરમાંથી 1,08,918 અને સુરત જિલ્લામાંથી 31,423 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.